મુંબઈ બાદ સૌથી મોટું ગણેશોત્સવ સુરતમાં મનાવાય છે. અનેક વિસ્તારોમાં અનેક મંડળો દ્વારા શ્રીજીની પ્રતિમાઓ સ્થાપિત કરી 10 દિવસ પૂજા અર્ચના કરી આરાધ્ય દેવની દસમા દિવસે વિસર્જન યાત્રા કાઢવામાં આવે છે અને દર વર્ષે ભાગળ ખાતે પ્રથમ આવનાર શ્રીજીની વિસર્જન યાત્રાનું સ્વાગત પણ કરાય છે. તો આ વખતે પણ શ્રીજી વિસર્જન યાત્રા સૌથી પહેલા કાઢનારાઓનું સ્વાગત કરાયું હતું. સુરતમાં ગણેશોત્સવની ધામધૂમથી અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે અને દર વર્ષે ભક્તો દ્વારા શ્રીજીની વિસર્જન યાત્રા પણ રંગેચંગે કાઢવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે શ્રીજીની વિસર્જન યાત્રાનું આયોજન કરાયું હતું. ત્યારે આજે સવારથી જ ભક્તોએ અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે શ્રીજીની વિસર્જન યાત્રા ઢોલ નગારા સાથે કાઢી હતી, જેમાં ભાગળ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રથમ આવનાર શ્રીજીની વિસર્જન યાત્રાનું સ્વાગત કરાયું હતું. સાથે સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા ભક્તોને વહેલી તકે શ્રીજીની વિસર્જન યાત્રા કાઢવા અપીલ પણ કરાઈ હતી. તો ભાગળ ખાતે અનેક આગેવાનો દ્વારા શ્રીજીની પ્રતિમાનું સ્વાગત કરાયું હતું.
આઝાદી પછી જે આપણું સુરત મહાનગર હતું એ કોટ વિસ્તારની અંદર સીમિત હતું. આ કોટ વિસ્તારની અંદર જ્યારે સીમિત મહાનગર હતું ત્યારે આ ઐતિહાસિક સ્થળ ભાગળ ઉપર આપણે ઊભા છે. આ ભાગળ ઉપર આજની તારીખમાં Athwa police station, Chowk Bazar police station, Lalgate police station, Salabatpura police station, Mahidharpara police station, આ બધા જ શ્રી ગણેશની આયોજકોની સ્થાપના કરનાર ગણેશ મંડળો અહીંયા આવવાના છે. આ ઐતિહાસિક સ્થળ ઉપર ઊભા છે ત્યારે સૌથી પહેલાં તો કુદરતે જે મહેરબાની અત્યારે કરી છે, વરસાદ નથી, એટલે બધા આયોજકોને વિનંતી કરીએ કે ઝડપભેર નીકળે, વિસર્જન પ્રક્રિયામાં જોડાય, નિયત કરેલા સ્થળ ઉપર વિસર્જન કાર્ય આપણે ઝડપભેર આટોપી લઈએ.
દરેક ગણેશ ભક્તોને ગણેશ સમિતિ હાર્દિક સ્વાગત કરે છે. આવો મિત્રો, આજે એક ભગવાનની અસીમ કૃપાથી એક તો વરસાદ નથી અને સમય અનુસાર આપણે જલ્દીથી એનું વિસર્જન કરીએ, તેમજ કોઈને તકલીફ ન પડે એનું ધ્યાન રાખવું, અભદ્ર વ્યવહાર ન કરવો, અભદ્ર પદાર્થ ગ્રહણ ન કરવો અને શાંતિપૂર્ણ આપણે ગણેશ વિસર્જન કરવું જોઈએ. અને આજે સુરતના આંગણે આવું સુંદર એવું પર્વ છે. ગણેશ ઉત્સવ સમિતિ દરેક ભાવિક ભક્તોને શુભકામના પાઠવું છું. તમારા જીવનમાં ગણપતિ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. મંગલ શુભકામના.